બોટાદના રમતગમત વિભાગ દ્વારા પાળિયાદ રોડ સ્થિત આસ્થાનું કેન્દ્ર ઘર ખાતે જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો. આ સ્પર્ધામાં જિલ્લામાંથી 250 દિવ્યાંગ અને 37 મૂકબધિર ખેલાડીઓ સહિત કુલ 287 ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. સરકારના રમતગમત વિભાગ હેઠળ બોટાદમાં યોજાયેલા ખેલ મહાકુંભમાં બોટાદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓએ વિવિધ રમતોમાં પોતાની પ્રતિભા દર્શાવી. મનોદિવ્યાંગ ખેલાડીઓએ 100 મીટર, 200 મીટર, 400 મીટર અને 800 મીટર દોડ, લાંબી કૂદ તેમજ ગોળા ફેંક જેવી રમતોમાં ભાગ લીધો. આ વર્ષની વિશેષતા એ રહી કે પ્રથમ વખત સાયકલિંગ સ્પર્ધાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
Prakashbhai Bhimani, GND manager, Special Olympic Gujarat, Botad.
બોટાદમાં જે ખેલ મહાકુંભનું આયોજન થયું છે એ દિવ્યાંગ બાળકો માટે, તેની શું વિગત?
બોટાદમાં જિલ્લા રમતગમત કચેરી અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા અનુદાનિત આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહનું ઘર બોટાદ ખાતે મનોદિવ્યાંગ અને શ્રવણમંદ બાળકો માટે અહીંયા ખેલાડીઓ માટે રમતનું આયોજન કરવામાં આવ્યું છે. મનોદિવ્યાંગ વિભાગમાંથી 253 ખેલાડીઓ અને શ્રવણમંદમાંથી 40 કરતાં વધુ શ્રવણમંદ ખેલાડીઓએ અહીંયા ભાગ લીધો છે. આ ખેલાડીઓ 100 મીટર દોડ, 200 મીટર દોડ, 400 મીટર, 800 મીટર દોડની અંદર ભાગ લે છે. સાથે સાથે નાના ખેલાડીઓ માટે 25 મીટર, 50 મીટર દોડ અને વોકનું પણ આયોજન છે. મનોદિવ્યાંગ માટે ખાસ રમાતી બોસીની રમત રાખવામાં આવી છે. શ્રવણમંદ માટે પણ 100 મીટર અને 200 મીટર દોડ તથા બોટાદ જિલ્લામાં ગૌરવવાળી વાત કહી શકાય કે પહેલી વખત મનોદિવ્યાંગ બાળકોએ આ વખતે સાયકલિંગની સ્પર્ધાની અંદર પણ ભાગ લીધો છે.
મારું નામ લાલજીભાઈ ગોપાલભાઈ કળથિયા.
આજે સ્પેશિયલ મહાકુંભનું કંઈક આયોજન થયું છે, શું આખી વિગત શું છે?
એમાં બોટાદ જિલ્લા લેવલની આ રમતગમતનો ઉત્સવ છે, ખેલ મહાકુંભ જિલ્લા લેવલનો હોય. એમાં 253 લાભાર્થીઓએ લાભ લીધો છે. દિવ્યાંગ બાળકો અને મનોદિવ્યાંગ હોય કે ઓછું સાંભળતા હોય એના માટેનો આ કાર્યક્રમ છે. 253 બાળકોએ આમાં ભાગ લીધો છે અને ગઈકાલે 50% એટલે કે 125 જેટલા બાળકોને ગઈકાલે રમત હતી અને આજે 22મી તારીખે 125થી વધારે બાળકો, એની સાથે વાલીઓ. સરકાર આની અંદર ખૂબ સારો એવો સહકાર આપે છે. સરકાર વાલીને જમવાની અને બાળકને જમવાની વ્યવસ્થા, સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમવાની વ્યવસ્થા અને સારા એવા કાર્યક્રમમાં બહુ સરસ મને પણ આનંદ થયો છે, કારણ કે આ કાર્યક્રમ નોર્મલ બાળકોને તો બધા રમાડતા હોય છે, પણ આ મનોદિવ્યાંગ બાળકોનું કોણ? એના માટે અમારી આ એક આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમાં ટ્રસ્ટી હું છું, એટલે હું એને ખાસ કહીશ કે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ વતી સારો એવો સહકાર છે, સરકારનો પણ ખૂબ સહકાર છે અને મને બહુ આનંદ છે. નોર્મલ બાળકો કરતાં આ બાળકોમાં વધારે આનંદ જોવા મળે છે.
ગોપાલ જોશી, પ્રમુખ, બોટાદ જિલ્લા વ્યાયામ શિક્ષક સંઘ.
ગોપાલભાઈ, ખાસ કરીને આજે ખેલ મહાકુંભનું આયોજન થયું છે, ખાસ કરીને દિવ્યાંગ બાળકો માટે, જે દિવ્યાંગ બાળકો જે વિજેતા થાય છે એના માટે કઈ રીતનું સરકાર દ્વારા આયોજન થયું છે?
ગુજરાત સરકાર દ્વારા જે દિવ્યાંગ બાળકોનો જે રમતોત્સવ સ્પેશિયલ ઓલિમ્પિક્સ યોજાય છે, એમાં દર વર્ષે જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર જે ખેલાડીઓ છે એમાં પ્રથમ નંબરે જિલ્લા કક્ષાએ 5000 રૂપિયા, દ્વિતીય નંબરને 3000 અને તૃતીય નંબર આવનારને 2000 રૂપિયા પ્રોત્સાહક ઇનામ તરીકે સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.
ખાસ કરીને કેવી કેવી રમતો માટે આગળ ભવિષ્યમાં ક્યાં એને રમત માટે લઈ જવામાં આવશે?
અહીંયા ખાસ કરીને બોટાદ જિલ્લાની વાત કરું તો અહીંની જે સંસ્થા છે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહનું ઘર, એના જે વિદ્યાર્થીઓ છે એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પોતાની રમતનું કૌશલ્ય બતાવી ચૂક્યા છે. એમાં ખાસ કરીને હું નામથી ઉલ્લેખ કરું તો કાજલબેન બોળિયા, કે જેઓ બાસ્કેટબોલ રમતની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાએ જર્મની જઈ અને બોટાદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલ છે. એવી જ રીતે અહીંની જે વિદ્યાર્થીની ક્રિયા શાહ, કે જેઓ બેંગ્લોર જઈ અને પોતાની રમતનું કૌશલ્ય તેમણે બતાવેલું છે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.